હે?
હા.
આ ડબલા ચમ બે અલગ અલગ છે?
પણ તમે કેમ ડબલો પકડો છો? દવા વાળા છે.
પણ એ તો હું એમ કહું છું કે ચમ અલગ અલગ છે એમ કહું છું.
આ છે ને, ઓમ જો આ ડોહો દોત કાઢી રહ્યો છું.
હા. ઓએ, દોત કાઢે છે.
આ દવા તમે એક ઠોકડો ફરી તમારા મોઢામાં આવી ગયો હોય ને, તો તમે દોત જ કાઢી જો.
હા. ઓહો હો, એવું છે એમ?
હોવે.
અને આ ડબલા રહ્યા ઈ ચમ આવો છે?
હા.
અને આમાં તો તરક સાપેલી છે.
અને આ રીતે ને આ ઝેરી દવા છે.
હા. હા.
અને આ પેલા ઓર્ગિયન નથી કહેતા, દેશી દવા, મોય ધરાક નાસી નાસીને બનાવેલી.
હા. હોવે. તો આ ચેરી ચમ છે?
હે?
આ ચેરી દવા ચમ છે?
આ તો ઝેરી છે, નકરી ઝેરી નારી આરી દેશી દવા બનાવેલી છે.
આ તરાખની બનાવેલી એમ?
હોવે.
તરાખની બનાવેલી હશે ને?
હોવે.
ઓએ તો. અરે, આ દવા ચમ આવી ધોળી છે હવે, દૂધ જેવી? હા.
આ મોખણ જેવી છે ને.
આ માખણ જેવી છે દવા, ચમ આવી છે?
હે, આમાં મોખણ નાશ્યું છે.
એવું છે એમ?
આ એરિયા કહે છે ને કે ઓર્ગિયન દવા છે, એટલે આ મોખણ નાશ્યું છે.
હા. ઓએ. આ મલાઈ જેવી.
મલી જેવી.
એવું હે. અરે, આ એ દવા અલગ અલગ છે, ચમ આવી છે દવા અલગ અલગ બધી?
જેવી છે આ દવા?
આ તો કાળી કાળી છે.
આમાં દેશી ગોળ નાખ્યો છે.
આમાં એમ? એટલે બધી અલગ અલગ દવા આવે?
હોવે, અલગ અલગ. આ દેશી ઓર્ગેન કહેવાય આ દવા.
એમ વળી શું દેશી દવા હશે આવી? શું નાખીને બનાવ્યું હશે?
આમાં શું શું નાખે ઓર્ગેન?
શું શું નાખે?
આમાં કોઈ ઝેરી પર ના નાખે.
તારે?
આમાં જો ગોળ લાવે દેશી, પછી ગાયનું ઝરણ અને ગાયનું સોણ આવે ને, એને કોવા નાખે અને પછી ઓની દવા બનાવે.
હા. હા. ઓય. અને પછી દવા બનાવે. તેમાં આવી કંધાઈ રાખ જેવી નહીં?
કંધાની મસ્ત દવા આવે.
નમાં તો બાસ આવે.
હવે અમે પેલો વિકાસ તો ગમે એવો કરતા હોય.
એવું એમ?
હા, હવે જોઈ રહ્યા બધી.
હવે જોઈ લાશી દવા તો.
હે, તો હવે બે આ પંપ ભરી આલો હડો.
હોય. આ લાવો ને તાર, પંપ ભરવા તો આયો છો, પંપ તો ભરી આલો ને.
હા, જો પાણી મસ્ત નહીં ભર્યું.
મસ્ત.
લ્યો, ઉપડાવો હડો તાર.
લો તાર. ઓ બાપા રે, આ તો જબર મામો લાગે પંપ હો.
મજા આવે એવું હે ને?
જય મજા આવે એવું નહીં, આ તો કેટલો વજન વાળો આવે.
હે, હા, પકડીને ઉભો રહો તમે તો હો.
બાપા, ચા ઘડી પાસે.
આવતું નથી વાંકડો.
હેલો.
આઈ ગયો, આઈ.
આઈ ગયો.
જે મજા આવી.
શું મજા આવે, પણ શું મજા આવે, હું તો થાચી જ થાચી.
એમ સારું લે.
ઓય. તાર તમે ચમ રોગડા રોગડા હેડો?
રોકડા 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 દેડન.
તાર તમે કહેતા હતા કે આમાં કોઈ નહીં, તમે તો રફડ ફફડ રફડ ફફડ હેડવા માંડ્યા.
ખોટા આવડા આવડા છે, ખોટા ભમી ગયા છો.
તે થાક લાગી ગયો?
થાક તો લાગે જ ને તાર.
સારું હેડો, આગળ તો નીકળો, હજા હું જોઉં તો.
તમે ચમ ચેડે ચેડે આવો હો?
પણ હું શું કહું હું, તમે હવે પંપ ઉપાડીને તો થાચી રહ્યા ને, તો હવે મારો વારો આવે એમ આ પંપ ઉપાડવાનો.
હા, હોવે. શેનો? એટલે તમે દવા છોટો?
હવે દવા છોટશે.
હવે ઉપડાવતો ભમી ગયા તો દવા તમારથી વળી સંટાતી હશે.
તો ચમ ના છંટાય? તો તમે ભમી જાઓ, ઉપડાવતા તો અમે ભમી જાય, પણ છાંટવામાં અમે ના ભમો, તમે ભમી જો.
એમ કે હું દવા છોટું.
હું છાંટું, હું દવા તમે તાર લાવો.
અમે તો તૈયાર જ છો, વાટે જ જોઈ રહ્યા તો. લ્યો પકડો પંપ.
હા લાવો, હા લાવો.
આટલું તો અમે ગોતી જ ગયા હતા.
પણ બીજું શું કહો, પટા ભીડાવતા અમને નથી આવડતું.
હા, એ તો અમે પીડાઈ આલો.
એવું છે એમ? સિરપ પકડવાના, આમ પકડવાના.
હા, પકડો.
ખાલી આ પટા જ ભીડાવાનું.
અમે તો આટલું ગોતી જ રહ્યા હતા કોણ.
હા, આ બાદો.
હા.
એની મને ના શું?
મારો ઓકડા.
ક્યાં કન મારવાના હા?
માર્યો, મેલ દીધો. અરે ઓકડો.
આયો? ના ના, નહીં આયો હજુ તો. આઈ ગયો? અમારે આ આંકડા વરગાડતો જ ના આવડે બીજું. હા.
લ્યો તાર પકડો નળે.
પણ બીજું શું કહું?
મજા આવી.
હજુ તો અમને સોપ પાડતોય નહીં ફાવે પાછી.
પાછું કહું, આગળ નહીં સોટવાના.
અને તારે?
આમ આગળ સોટવાના હેડે આવો તમે તાર.
આગળ છાંટવાને?
હા.
અહીંથી ચાલુ કરું?
ક્યાંથી?
અહીંથી, આ મોટા સણામથી.
મોટા સણામ તમને અમે સોટવા ત્યાં દવા?
ચમ?
તારે શીખવાડવા મળશે, સણા બગાડવા સાહડો ભૂલી જો તો.
તો ક્યાં છાંટવાના?
તમને તો પેલા ખોટામાં પહાણમાં લઈ જવાના છે. આડો હોય તો મેં સોટી છે.
ઓહો હો હો હો, હજુ તો પહનમાં?
હજી તો એક ગૌનો ગાળો છે, પંપ ઉપાડીને હેડે આવો છે, એ મજા આવે.
આમ તો હોલું લાગે છે તમને, કાઠું પડે પણ મને તો હોલું લાગ્યું તું.
હા, ઘડેક ઉપાડીને હેડો પછી ખબર પડશે.
ઓય, પણ ઢેકુડા આવશે, થાચી તો રહી જો લાગે છે એવું. આ તો બહુ કાઠું પડે હો બાપા.
અહીંથી નહીં, ઠેઠ હોમાં ચેટા લઈ જવાના હે.
એવું હે?
હા, તમને જબર શોટ, મેં તમને નતું કીધું કે તમે શોટ હોય એમ.
પણ હું વારી કુ તમે સડતા હતા ને કે મને એવું હશે ખોલું છે, પણ આ તો ઢેકુડા જ મને કાંઠા પડે, કઈ પગ કાઠો નહીં પડતો.
હા. હા, પણ તમે સોટી હતો, અમે ક્યાં સોટી?
તમે તો દવાનું તો ગમે એટલી હોય ને તોય સડતા, પણ આ ચેવડા ચેવડા ઢેકુડા પડ્યા જોજે બાપા, થાચી જવાય મને.
આમ થોડાક હશે આમ આ ત્રણે સાહડા પર આ બાજુ.
ત્રણે ત્રણ કહેતા હોય તો તમારા ઉપર એ આબા દઉં.
કના ઉપર?
તમારા ઉપર.
તમારા ઉપર સોટો ને.
ના, આ જીવાત જીવાત હોય તમારી.
આ તમારી જીવાત પડી હોત પટી જાય.
તમારી જીવાત જીવાત હોય ને તો બધી મરી જાય વળી.
હા. હવે તમે ક્યાં બાથ ઓળાવો, જીવાત હશે સોટી જમા.
અમારે તો એકેય જીવાત ના હોય, વગર માથું ઉડાય અમારે તો.
અચ્છા, સોટ બોટ ના રહી જાય.
ના રહી જાય હો, એમ તો રેડી રેડી સોટું છું મને કઈ.